હાલે, તારા બધા રિપોર્ટ આવી ગયા.
શું આવ્યું રિપોર્ટમાં?
કાંઈ નહીં, રિપોર્ટ તો બધા નોર્મલ છે, તો થોડુંક પાણી ઘટે છે એમ કીધું.
પાણી ઘટે છે?
હમ.
એ તો ઘટવાનું જ છે ને. મેં કેટલા દિવસથી પાણીપુરી નથી ખાધી. હારો હાલો ખાઈ આવીએ પાણીપુરી. હાલો મારા હારે. ઓય, આ બાજુવાળા ભાઈ એની પત્નીને રોજ ફરવા લઈ જાય, તમે કોઈ દી પૂછ્યું?
હવે તને હું ખબર, 3-4 વખત પૂછ્યું પણ એ હા પાડવી પડે ને. દર્શન, મને એવું લાગે છે કે આપણા સમાજને આગળ લાવવા હવે આપણે જ કંઈક કરવું પડશે હો.
બોલો ને ભાઈ.
પપ્પા, જેની પાસેથી પૈસા લીધા છે ને એની પાસે આપી દો, એટલે આપણું સમાજ આગળ જ છે.
બોલ ને હસ્તી. હા,
કેમ હેડકી આવે છે?
ગળામાં અટકાણું લાગે,
સારું પાણી પી લ્યો. હજી કેમ હેડકી બંધ નથી થતી?
ખબર નહીં કોઈ યાદ કરતું વાત યાદ કરતું હોય છે.
હું તમારી સામે બેઠી તો તમને કોણ યાદ કરતું હોય? અને તમે એટલા રૂપાળા છો નહીં કે તમને કોઈ યાદ કરે. એક કામ કરો તો તમારો ફોન લાવો તો ઇન્સ્ટાગ્રામ ખોલો, એમાં કોણ યાદ કરે હું જોઉં ને. આ ડોલી કોણ છે? ડોલીનું નામ લ્યો.
ડોલી.
આ પ્રિયા કોણ? પ્રિયાનું નામ લ્યો.
પ્રિયા, જોયું? તું ખોટે ખોટો શક કરશો મારી ઉપર.
આ કોનો ફોન આવ્યો?
બાજુવાળા ભાભીનો છે.
સ્પીકરમાં કરો તો.
હલો,
ક્યાં છો તમે? મને તમારી બહુ યાદ આવે.
તમે કોઈ સુધરવાના જ નથી. ઓય, તમે દર વખતે મારે પિયર વાળું સંભળાવો છો. તમારે જ્યાં કેવું હોય ને ડાયરેક્ટ મને કહી દેવાનું, મારે પિયર વાળા વચ્ચે નહીં લાવવાના તમારે.
હું કામ વચ્ચે ન લાવું? ટીવી બગડે ને તો ટીવી ને કેવા ન બેહાય, સાંભળવું તો કંપની વાળાને જ પડે.
ઓય સાંભળો ને, હવે હું ઘરમાં બેઠી બેઠી કંટાળી ગઈ છું.
હા,
તમે જ કંઈક કે હું શું કરું?
તને મેં કેટલી વખત કીધું છે કે તારી અંદર કાંઈક આવડત હોય ને તો એનીથી પૈસા કમાતું.
પણ તમારે હારે બાંધવાના પૈસા કોણ આપે મને? બોલો બોલો ને.
ઓય, આ જોવો તો કેટલી મસ્ત હોટલ છે.
હા.
આ બાજુવાળા ભાભી એમ કહેતા હતા કે આબુ ગયા ને ત્યારે આ હોટલમાં રોકાણા હતા.
જો દે. અરે ના રે ના, આ તો અમે દીવ ગયા હતા ને ઈ હોટલ છે.
હે ભાઈ, આ રેસમાં એટલે બધા દોડે છે તો જીતતું કોણ હશે?
સૌથી આગળ હોય ઈ.
તો વાહે વાળા શું લેવા દોડે? ખબર જ છે આગળ વાળો જીતવાનો છે, તો વાહે વાળા દોડીને શું કામ?
એ વાત હાચી. તું ઈ નો ભૂલતી કે હું તારો પતિ છું ને તું મારી પત્ની છો, અને આ ઘરમાં જે હું કહી ને ઈ જ થાહે. અને તું પત્ની છો ને તો પત્ની બનીને જ રે.
સોરી, હવેથી તમે કહો ને એમ જ ઘરમાં થાહે. બોલો, તમે પેલા શું કામ કરશો? કપડાં ધોવો?
હા.
સારું, તો રસોઈ પછી કરી નાખજો. મારે હું
હા, પણ હવે પછી મારી હારે મગજમારી ન કરતી.
વાંધો. ઓય, તમારી લાંબી ઉંમર હાટુ હું કરવા ચોથનું વ્રત રહેવાની છું.
હા. એમ? તો હું કઉ છું, તું કરવા શોધ કરતા છે ને મૌન વ્રત રાખી લે. મારા 15-20 વર્ષ આમણો વધારે જીવી જાય.